Khabarchhe લાઈવમાં તમારું સ્વાગત છે. એક જ મુદ્દા પર વાત કરવાનો છું કે અમદાવાદમાં ગઈકાલે બાર જૂનને ગુરુવારના દિવસે જે કમનસીબ ઘટના બની અને બસો ને પાસઠ લોકોના મોત થયા. અમદાવાદથી લંડન જતું જે એર ઇન્ડિયાનું one seventy one flight crash થયું, એ શું કામ ક્રેશ થયું અને હવે એક ષડયંત્રની થિયરીની પણ ચર્ચા થઈ રહી છે. તો આ બધા મુદ્દા પર હું તમારી સાથે વાત કરવાનો છું. તો આની આપણે શરૂઆત કરીએ કે ગઈકાલે બાર જૂને અમદાવાદથી લંડન જતું એક એર ઇન્ડિયાનું જે વન સેવન્ટી વન ફ્લાઇટ છે એ માત્ર એકાવન સેકન્ડની અંદર ક્રેશ થઈ ગયું અને અમદાવાદના સરદાર વલ્લભભાઈ એરપોર્ટ ઉપરથી આ વિમાને ટેક ઓફ ઉડાન ભરી અને બીજે મેડિકલ કોલેજનું જે કેમ્પસ છે ત્યાં આગળ જઈને વિમાન ટકરાયું અને વિમાનમાં બેઠેલા માત્ર એક વ્યક્તિ સિવાય બધા જ લોકોના મોત થયા, એક જ વ્યક્તિ બચી શક્યો. ત્યારે ઘણા બધા લોકોના મનમાં એવા સવાલો ઊભા થયા છે કે જે આ અમેરિકાની બોઈંગ કંપનીએ જે seven eight seven dream liner વિમાન બનાવેલું છે એ અત્યંત આધુનિક મોડર્ન વિમાન કહેવામાં આવે છે. પાયલોટ અનુભવી હતા, વિમાન એકદમ બધી રીતના સરસ હતું, પાયલોટ અનુભવી હતા, હવામાન પણ કોઈ રીતના ખરાબ નહોતું. તો પછી વિમાનમાં એવું તે શું થયું કે અચાનક આવી રીતના તૂટી પડ્યું? ઘણા બધા સવાલો પેદા થયા છે. હવે જે નિષ્ણાતોએ કીધું છે કે આવી આવી સંભાવના હોઈ શકે છે એ હું તમને સમજાવીશ, પરંતુ એક વાતની સ્પષ્ટતા કરી દેવા માંગુ છું કે જે તપાસ થશે અને જે સંસ્થાઓને તપાસ સોંપવામાં આવી છે, બ્લેક બોક્સ બી મળી ગયું છે અને જે બધી વિગતો આવશે એ પછી એક્ઝેક્ટ કારણ ખબર પડશે. અત્યારે જે છે એ નિષ્ણાતો જે કહી રહ્યા છે એ વાત છે. અને બીજું કે જે અત્યારે ષડયંત્રની થિયરીની પણ જે ચર્ચાઓ ચાલી રહી છે એ ચર્ચા છે, એ અમે એનું કોઈ કન્ફર્મેશન આપતા નથી. હવે સૌથી પહેલા એ વાત કરીએ કે આ વિમાન મોડર્ન ટેકનોલોજીવાળું હતું અને અત્યાર સુધીમાં આ જે બોઈંગ કંપનીનું જે ડ્રીમ લાઇનર વિમાન છે એ ક્યારેય કોઈ દિવસ ક્રેશ નથી થયું. આ અમદાવાદની અંદર પહેલી વાર આવી ઘટના બની અને એને કારણે આખી દુનિયાભરની અંદર અત્યારે ચર્ચા ચાલે છે અને ખળભળાટ મચેલો છે કે એવું તે શું થયું કે આ વિમાન ક્રેશ થઈ ગયું. હવે એક નિષ્ણાતે મીડિયા સાથેની વાતમાં એવું કીધું કે આ જે સેવન એટ સેવન ડ્રીમલાઇનર વિમાન છે એ મોડર્ન ટેકનોલોજીનો ઉત્તમ નમૂનો છે અને એની અંદર ફ્લાય બાય વાયર સિસ્ટમ લગાવવામાં આવેલી છે. ફ્લાય બાય વાયર એટલે એવું છે કે પહેલાં જે ફ્લાઇટ્સ હતી એ એની અંદર કેબલ વાયરથી કનેક્ટ થતું હતું અને જે જોયસ્ટિક હોય એ પાયલોટ જે ઉપર નીચે કરે એને કેબલ વાયરથી કનેક્ટ કરવામાં આવતી હતી. પરંતુ હવે આ કેબલ વાયરને બદલે તારો જે તાર હોય એને મોટરની સાથે કનેક્ટ કરવામાં આવે છે, જેને ફ્લાય બાય વાયર કહેવામાં આવે છે. અને આ જે બોઈંગનું જે ડ્રીમ ફ્લાયર છે એની અંદર ફ્લાય બાય વાયર સિસ્ટમ હતી અને ટોટલ જે બધી જ ઓપરેટિંગ સિસ્ટમો હતી એ કોમ્પ્યુટરાઇઝ હતી, કોઈ મેન્યુઅલ આની અંદર હતું નહીં, બધું એવરીથિંગ બધું કોમ્પ્યુટરાઇઝ હતું. હવે નિષ્ણાતોનું કહેવું એમ છે કે સૌથી પહેલાં તો આશ્ચર્ય ઉપજાવે એવી વાત એ છે કે આ વિમાનની અંદર બે એન્જિનો હતા, તો બે એન્જિનો એક સાથે બંધ કેવી રીતના થયા એ એક સૌથી મોટું આશ્ચર્ય ઉપજાવે છે. એન્જિનમાં કોઈ રીતના ફ્યુઅલ ગયું નથી અને એટલે સૌથી મોટું આશ્ચર્ય છે. અને બીજું આ નિષ્ણાતનું એવું માનવું છે કે કોમ્પ્યુટર સિસ્ટમ ફેલ થઈ હોય અને બીજી શક્યતા છે કે કોમ્પ્યુટર સિસ્ટમની સાથે કોઈએ છેડછાડ કરી હોઈ શકે, એ આ એક વિમાન ક્રેશ થવાનું કારણ હોઈ શકે છે. બીજા એક નિષ્ણાતનું કહેવું એમ છે કે આ વિમાન ટેકઓફ થયું પછી તરત જ કદાચ પક્ષીની સાથે ટકરાઈ ગયું હોય અને એને કારણે બેલેન્સ ગુમાવ્યું હોઈ શકે છે, કારણ કે બંને એન્જિનો જે એની જે પાવર હોય, જે એન્જિનની જે શક્તિ હોય એ ગુમાવી દીધી અને એ એન્જિનની શક્તિ ગુમાવી દીધી, એને કારણે જે પાયલોટને ટેકઓફ કરવા માટે જે જોઈએ એ નહીં મળી શક્યું, એ એટલે ટેકઓફ ટેકઓફ ન થયું અને વિમાન તૂટી પડ્યું. બીજા એક નિષ્ણાતનું કહેવું એમ છે કે બંને એન્જિન નિષ્ફળ ગયા, જેને કારણે વિમાન યોગ્ય ઊંચાઈ અને ઝડપ મેળવી શક્યું નહીં. ઇમિડિયેટલી એક સાથે બંને એન્જિનો ફેલ થઈ ગયા અને વિમાનને જે ટેકઓફ વખતે જે યોગ્ય ઉડાન જોઈએ અને જે સ્પીડ જોઈએ એ નહીં મળી શકી. બીજા એક નિષ્ણાતનું માનવું એમ છે કે કદાચ ફ્યુઅલની જે ગુણવત્તા છે એની અંદર ખામી હોઈ શકે અને એને કારણે પણ આવી દુર્ઘટના બની હોવાની સંભાવના હોઈ શકે છે.
એક નિષ્ણાતનું કહેવું એમ છે કે વિડીયોની અંદર એવું જોવા મળે છે કે વિમાનનું જે લેન્ડિંગ ગિયર ટેકઓફ પછી પણ નીચે જ રહ્યું હતું, જે સામાન્ય રીતે એવું બને કે ઉપર ખેંચાઈ જાય, પરંતુ આવું થયું નથી. તો આ એન્જિનની નિષ્ફળતાને કારણે બન્યું હોઈ શકે છે એવું માનવું છે. બીજા એક નિષ્ણાતનું કહેવું એમ છે કે વિમાન ખૂબ ઓછી ઊંચાઈએ ઉડી રહ્યું હતું અને એનું જે વિમાનનું જે નાક હતું એ ઉપર તરફ હતું, જે એવું બતાવે છે કે વિમાનને જે લિફ્ટ કરવા, જે ઉચકવા માટેનું જે બળ હોય અને એની જે સ્પીડ હોય એ વિમાનને મળી નથી, એટલે એને કારણે આ ક્રેશ થયું હોવાની સંભાવના છે. બીજા એક નિષ્ણાતે એવું કીધું કે જે પ્રમાણે વિડીયોઝ અને જે પ્રમાણે વાત સામે આવી રહી છે એના પરથી એવું લાગે છે કે વિમાન માત્ર એકસો ને નેવું મીટરની ઊંચાઈ સુધી જ પહોંચ્યું અને ઝડપથી નીચે આવી ગયું, ઉપર જવાને બદલે સીધું જ નીચે આવી ગયું. એક નિષ્ણાતનું કહેવું એમ છે કે વિમાનના જે વિંગ ફ્લેપ્સ હોય એને યોગ્ય રીતે સેટ નહીં કર્યા હશે, જે ટેક ઓફ દરમિયાન લિફ્ટ ઉત્પન્ન કરવા માટે જરૂરી હોય છે, જે કદાચ પાયલોટની ભૂલ હોઈ શકે છે. પરંતુ લોકોનું કહેવું એમ છે કે આ જે ધારણા છે એ કદાચ એટલી બધી સંભાવના નથી, કારણ કે આ જે ફ્લાઇટ ચલાવી રહ્યા હતા એ સુમિત સભરવાલને આઠ હજાર આઠસો કલાકનો વિમાન ઉડાવવાનો અનુભવ છે અને પાયલોટની દુનિયામાં આ એક અનુભવી પાયલોટ તરીકે કહેવાય છે, એટલે પાયલોટની ખામીની શક્યતાઓ ઓછી હોવાની ચર્ચા છે. બીજું કે ટેકનિકલ જે વિમાનની અંદર ટેકનિકલ ખામી હોવાની પણ શક્યતા છે, કારણ કે બે મે બે હજાર પચીસના દિવસે આ જ વિમાન ટેકનિકલ કારણોને કારણોસર ઉડી શક્યું નહોતું. બીજું કે બોઈંગ કંપનીના એક કર્મચારીએ ગયા વર્ષે એટલે બે હજાર ચોવીસની અંદર એક એવી ચેતવણી આપી હતી કે બોઈંગ કંપનીએ આ જે seven eight seven Dreamliner બનાવ્યું છે એની અંદર ઘણી બધી ખામીઓ છે અને આ ખામીઓને કારણે ભવિષ્યમાં કોઈ મોટી દુર્ઘટના બની શકે એવું એક કંપનીના કર્મચારીએ એ ન્યુયોર્ક ટાઈમ્સના અહેવાલની અંદર કીધું હતું. એક નિષ્ણાતનું કહેવું એમ છે કે ભલે સુમિત સભરવાલ અનુભવી પાયલોટ હતા, પરંતુ કોઈક એવા ગંભીર કારણો હોય કે જેમને કારણે એ પાયલોટનું ધ્યાન ભટકી ગયું હોય અને લેન્ડિંગ ગિયર ખેંચવાનું ભૂલી ગયા હોય, એટલે લેન્ડિંગ ગિયર ખેંચ્યું નહીં હોય તો એને કારણે વિમાન સીધું નીચે આવ્યું હોવાની સંભાવના છે.
આ બધી જે છે એ અત્યારે ચર્ચા છે, જે મતલબમાં નિષ્ણાતો જે પોતપોતાના રીતના જે અનુભવોના આધારે જે વાત કરી રહ્યા છે એ છે. હવે આની જે તપાસ છે એ ભારતની એરક્રાફ્ટ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરો કરી રહી છે અને સાથે સાથે U S National Transportation Safety Boards અને બોઈંગ કંપનીની ટીમ પણ આ આખી તપાસ કરી રહી છે. બીજા એક નિષ્ણાતનું કહેવું એમ છે કે એન્જિનની નિષ્ફળતા અને કદાચ ખોટા વજનની ગણતરી, જે વિમાનની અંદર પ્રવાસીઓ સામાન લઈને જાય એ વિમાનના જે વજન હોય એનું બેલેન્સ કરવામાં કંઈક ગણતરીની અંદર ભૂલ થઈ ગઈ હોય તો એ પણ એવી શક્યતા છે કે એ વિમાનને ઉપર નહીં જવા દે અને એને કારણે વિમાન નીચું આવી જાય. કારણ કે ઓલ ઓવર જે આખા બસો ને બેતાલીસ પ્રવાસીઓના જે સામાન હોય એનું વજન વધારે હોય અને એની ગણતરીની અંદર કોઈ કેલ્ક્યુલેશન ભૂલ થઈ ગઈ હોય તો પણ આ એક શક્ય છે. એક નિષ્ણાતે એમ કીધું કે ટેક ઓફ જે હોય છે એ વિમાનનો એકદમ નાજુક તબક્કો હોય છે, જેની અંદર લિફ્ટ, જે વિમાનને લિફ્ટ કરવાનું એટલે જે ઊંચું કરવાનું હોય, એન્જિનની શક્તિ હોય, એન્જિનનો જે પાવર હોય એ સાથે હોય અને હવાનો પ્રતિકાર, વજનનું સંતુલન, આટલું ટેક ઓફ માટે બહુ જરૂરી હોય છે. જો આમાંથી એક પણ યોગ્ય રીતે કામ નહીં કરે તો ગંભીર સમસ્યા કે ગંભીર દુર્ઘટના થવાની સંભાવના છે. એક નિષ્ણાતે એક એવી સંભાવના પણ વ્યક્ત કરી છે કે જ્યારે અમદાવાદ એરપોર્ટ ઉપરથી આ Air India one seventy one take off કર્યું અને એ તરત જ આ વિમાનનો જે પાછળનો ભાગ છે, જેની પૂંછડી કહેવાય ટેલ, વિમાનની જે એકદમ પાછળનો ભાગ છે એ આ જે બિલ્ડિંગ છે જ્યાં ભટકા એની એની નજીકના ઝાડ સાથે ભટકાયું હોઈ શકે, તો એને કારણે પણ આ પોસિબિલિટી છે. હવે અત્યારે તો કારણોની તપાસ ચાલી રહી છે, પરંતુ સાથે સાથે વિમાનમાં એક ષડયંત્ર થયું હોય એવાની એવી પણ એક થિયરી વહેતી થઈ ગઈ છે કે ભાઈ કોઈ ષડયંત્ર મોટું હોઈ શકે, કારણ કે બધાને જ એવું લાગે છે કે પાયલોટ અનુભવી હતો, વિમાન એકદમ આધુનિક હતું, તો પછી આ રીતના આવી રીતના વિમાન ક્રેશ જ કેવી રીતના થાય?
તો ન્યૂઝ એટીનના એક અહેવાલની અંદર એવું કહેવામાં આવ્યું છે કે વિમાનની અંદરનો જે ભાગ હતો એની અંદર બ્લાસ્ટ થયો હોય એવી સંભાવના છે, કારણ કે વિમાનની અંદર પણ આગ લાગી હતી. અને એક એવો પણ અહેવાલ છે કે એક શંકાસ્પદ વ્યક્તિ કે જે ફ્લાઇટની પાસે ઊભો હતો એની ધરપકડ કરવામાં આવી છે કે આ વિમાનની અંદર પહેલેથી જ બ્લાસ્ટ થઈ ગયો અને પછી વિમાન ક્રેશ થયું એવું એક સંભાવના, એક ષડયંત્રની ચર્ચા ચાલી રહી છે. બીજું કે આરએસએસનું જે મુખપત્ર છે ઓર્ગેનાઇઝર, એની અંદર એવું આરોપ મૂકવામાં આવ્યો છે કે જમાતે ઇસ્લામ દ્વારા પેલેસ્ટાઇનના મુદ્દા ઉપર ટાટા ગ્રુપના કથિત વલણની સામે રાષ્ટ્રીય ઝુંબેશ ઘણા સમયથી ચાલી રહી છે અને એને કારણે એક એવી શંકા ઊભી થઈ છે કે આ એક કાવતરું હોઈ શકે છે, કારણ કે આ ઓર્ગેનાઇઝરના મુખપત્રની અંદર એવું ક્લિયર કટ લખવામાં આવ્યું છે કે આ અકસ્માત આકસ્મિક કોઈ પણ સંજોગોની અંદર ન હોઈ શકે. બીજી એક ચર્ચા ષડયંત્રની એ પણ ચાલી રહી છે કે અત્યારે ઓપરેશન સિંદૂર કરવામાં આવ્યું, પેલેસ્ટાઇન ઇઝરાયલનું યુદ્ધ ચાલી રહ્યું છે, આ બધા કારણોને લીધે કોઈ હેકરે આખું જે વિમાનની સિસ્ટમ છે એ હેક કરી નાખી હોય અને એ હેક થવાને કારણે આ વિમાન ક્રેશ થયું હોય એવી પણ એક સંભાવના છે. બીજી એક ચર્ચા એ છે કે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી જેવા મોટા નેતાઓ આ વિમાનની અંદર સામેલ હતા, તો એનો પણ એક ષડયંત્રનો ભાગ હોઈ શકે છે. હું ફરીથી એક વાતની સ્પષ્ટતા કરી દેવા માંગુ છું કે આ ષડયંત્રની થિયરી અત્યારે ચર્ચાનો વિષય બની છે, ચર્ચામાં આવી છે, એટલા માટે જે ન્યૂઝ છે એ તમારી સાથે શેર કર્યા છે. અમે આવા કોઈ પણ ષડયંત્રનું કન્ફર્મેશન નથી આપતા કે આવું છે જ એવું અમે નથી કહેતા. આ એક ચર્ચા છે એ તમારી સાથે શેર કરી છે. તો દર્શક મિત્રો, આવા અનેક અપડેટની સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.